નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ vagadiya vlogsમાં. મિત્રો, આજે હું તમને એક એવી જાણકારી જણાવવા જઈ રહ્યો છું જે તમારે જાણવી ખૂબ જ જરૂરી છે. તો આજે હું તમને એ જણાવવાનો છું કે તમારે તમારા બાળકોને દુઃખી ન જોવા માંગતા હોય તો આ છ કામો તેમની સાથે કોઈ દિવસ ન કરતા. મિત્રો, કહેવાય છે મનુષ્ય શું પરંતુ બધા પશુ પંખીઓથી લઈને મહાકાય જાનવરો પોતાના બાળકોને સુખી જોવા માંગે છે, તેમને આગળ વધતા જોવા માંગે છે, તેને પોતાના પગ ઉપર ઊભા રહેતા જોવા માંગે છે, તેને હસતા ખીલતા અને નિરોગી જોવા માંગતા હોય છે, તેમને શારીરિક અને માનસિક રૂપથી સ્વસ્થ જોવા માંગે છે અને સતત પ્રગતિ કરતા રહે તેવી તેમની આશા હોય છે, તેમને સફળતા મળે તેવી આશા ધરાવતા હોય છે, તેઓ પોતાનું નામ કમાવે એવી આશા ધરાવતા હોય છે, તેને બધા સમયમાં ખુશ જોવા માંગે છે. કોઈ એવો દુષ્ટ જ હશે જે પોતાના દીકરાઓને ભવિષ્યની આવી કામના ન ઈચ્છતા હોય. કોઈ એવો ભાગ્યે જ મહામૂરખ હશે તે તેના બાળકોના ભવિષ્યનું વિચારતા ન હોય. આવા લોકો ખૂબ જ ઓછી જગ્યાએ જોવા મળે છે. નહીંતર બીજા માતા પિતાઓ પોતાના બાળકના ભવિષ્ય અને ઉજ્જવળ ભવિષ્યની કામના કરતા જ હોય છે કે તેનો બાળક કઈ જગ્યાએ ઉન્નતિ કરે અને તેમનું નામ કમાય અને તે ખૂબ પૈસા કમાય અને ધનવાન બને અને તે તેના પરિવારને સુખી જીવન આપી શકે. મિત્રો, જો આપણે આપણા બાળકો માટે આવી ઈચ્છા ધરાવતા હોય તો આપણે કેટલીક એવી વસ્તુઓનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ જેથી તમારા બાળકોના સફળતાના માર્ગમાં તમે કોઈ બાધા ન બની શકો. તમારી નાની નાની ભૂલોને કારણે તેમના ભવિષ્યમાં કોઈ અડચણરૂપ ન થાય અને તે એક સારો અને સફળ વ્યક્તિ બની શકે. તમારા કોઈ ખરાબ વ્યવહારને કારણે તેમનું જીવન ગરીબી લાચારીમાં ન વીતી જાય તેનું તમારે ધ્યાન રાખવું જોઈએ. તમારા બાળકોનું ખુશાલીનું જીવન તમારા અવગુણોને કારણે દબાયેલું ન રહી જાય. તમારી થોડી ભૂલો તેમના માટે મુસીબત ન બની જાય. તમે વાસ્તવમાં તમારા બાળકોથી પ્રેમ કરો છો, તેમનું ભલું ઈચ્છો તો આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. જો તમારા બાળકો ન હોય તો પણ તમે આ વિડીયો જોઈ શકો છો, કારણ કે તમને અહીંયા નહીં તો બીજે ક્યાંક અવશ્ય જરૂર કામ લાગશે. અને બીજા કોઈ આવી ભૂલો કરતા હોય તો તમે તેને સાવચેત જરૂરથી કરજો. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં એવા છ કામ કહેવાના છીએ જે તમારે કોઈ દિવસ ભૂલથી પણ તમારા બાળકો સાથે ન કરવા જોઈએ. તો આપણે આ શરૂ કરીએ તે પહેલા અમારી ચેનલ પર જે લોકો પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરો. ભગવાન ભોળાનાથને માનતા હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર પણ અવશ્ય કરી દેજો. અને હું તમને ફરી એકવાર કહું છું કે અમારી ચેનલ પર પહેલીવાર તમે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો, તમારો વધારાનો ટાઈમ ન બગાડતા આપણે આપણી આગળની માહિતી શરૂ કરીએ. મિત્રો, આજનો એ વિષય છે કે ઉન્નતિના માર્ગમાં શત્રુરૂપ બાધા કઈ બને છે. મિત્રો, એકવારની વાત છે, કોઈ એક વ્યક્તિએ બાજના માળામાંથી એક બાજનું ઈંડું લઈ લીધું અને તેને મરઘીના ઈંડા ભેગું રાખી દીધું. ત્યાર પછી તે ઈંડાઓમાંથી બચ્ચાઓ ઉત્પન્ન થયા. તેની સાથે બાજ પણ હતું. તેમાંથી એક બાજનું બચ્ચું પણ ઉત્પન્ન થયું. હવે આ બાજના બચ્ચાના માતા પિતા તો હતા નહીં, તે એક મરઘીના માળામાંથી બહાર નીકળ્યું હતું. તે માટે તે મરઘીને જ પોતાના માતા પિતા માનતું હતું. તે મરઘીના બચ્ચાઓને પોતાના ભાઈ બંધુઓ માનતો હતો. તેઓની સાથે જ રમવાનું, તેઓની સાથે જ ખાવા પીવાનું અને તેઓની સાથે જ ઉઠવા બેઠવાનું હતું. ધીરે ધીરે તે મરઘીના બચ્ચાઓની સાથે મોટું થતું ગયું. આશ્ચર્યની વાત એ હતી કે જેવું જેવું મરઘીના બચ્ચા કરતા હતા એવી જ રીતે તે બાજનું બચ્ચું પણ કરતું હતું. મરઘીના બચ્ચાઓ તો વધારે ઉડી નહોતા શકતા, એ માટે તેઓ થોડું ઉડતા અને નીચે આવીને બેસી જતા. તેને જોઈને જ બાજનું બચ્ચું વધારે ઉડવાનો પ્રયાસ નહોતું કરતું. તે પણ થોડું ઉડતો અને બેસી જતો અને આખો દિવસ તેઓની સાથે સાથે ચૂંચું કરતો રહેતો. તેને તે સમજ નહોતી કે તે મરઘીનું બચ્ચું નથી, પરંતુ એક બાજનું બચ્ચું છે, જે બાજ આકાશમાં ઉપર ઉડે છે. પરંતુ આ બાજ જે માહોલમાં મોટું થયું તેની અસર આ પ્રમાણે દેખાઈ રહી હતી. તેની ચારે બાજુનો માહોલ મુર્ગા અને મુર્ગીઓથી ભરાયેલો હતો અને સ્વયંને પણ મુર્ગો માની લીધો. મનથી તો તેને મુર્ગો સમજતો હતો, તે માટે તે ક્યારેય પણ ઉપર ઉડવાનો પ્રયાસ નહોતો કરતો. તેને લાગતું હતું કે મારે આટલું જ ઉડવું જોઈએ, આનાથી ઉપર ગયા તો મારા માટે ખતરો છે. મિત્રો, એક વસ્તુ તમારા જીવનમાં યાદ રાખજો કે જેણે પોતાનું મન જે લક્ષ્ય સુધી સીમિત રાખ્યું છે તે ત્યાં સુધી જ રહે છે. જો આપણે મનથી એવું માની લીધું કે આપણે ઘણું બધું નથી કરી શકતા, તો તમે કંઈ પણ નથી કરી શકતા. ઉપરથી તમારા માતા પિતા પણ તમને એવું શીખવાડે કે અહીંયાથી આગળ ન જતો, અહીંયા સુધી જ આપણે કરવાનું છે, તો તમે કંઈ નથી કરી શકતા. તમે ત્યાં સુધી જ સીમિત રહી જશો, કેમ કે તમારી ક્ષમતાને તેમણે કહ્યું જ નથી. તમને માનસિક રૂપથી કમજોર બનાવી દીધા છે. કહેવાય છે કે મનની કમજોરી, મનની આક્રમતા તમને આગળ વધવાથી રોકે છે. મિત્રો, એક દિવસ તે બાજના બચ્ચાએ જોયું કે આકાશમાં ખૂબ જ ઉપર તેની જેવું એક પક્ષી ઉડી રહ્યું છે. બાજનું બચ્ચું પણ હવે જવાન થઈ ગયું હતું. તેને જોઈને તેને મનમાં પણ એવું આવ્યું કે કાશ હું તેની જેટલો ઊંચો ઉડી શકત. તેવા વિચારમાં ને વિચારમાં રહી જતો. તે તેટલી હિંમત નહોતો કરી શકતો, કેમ કે તે બાળપણથી તે મરઘી સાથે રહીને મરઘી જેવું જીવન જીવી રહ્યો હતો. એક દિવસ તેણે મરઘીના બચ્ચાઓને પૂછ્યું, હે ભાઈ, આ આકાશના ઊંડાણમાં ઉડવાવાળા પક્ષીઓ ક્યાં છે? હું પણ તેની જેમ ઉડવા માંગુ છું. બાજની આવી વાતો સાંભળીને મરઘીના બચ્ચાઓ તેને મજાક ઉડાવવા લાગ્યા. હે ભાઈ, તું પાગલ તો નથી થઈ ગયો ને? એટલો ઊંચો ઉડવાનો વિચાર કરી રહ્યો છો? આકાશમાં ઉડવાવાળા પક્ષી બાજ છે, એમ સમજો કે તે પક્ષીઓનો રાજા છે. તે ખૂબ જ શક્તિશાળી અને વિશાળ હોય છે, પરંતુ તું તો એક મુર્ગી છો. તું તેને બરાબર કેવી રીતે કરી શકીશ? તું એવું ખોટું વિચારી રહ્યો છે. તારે તારી જાતિ ન ભૂલવી જોઈએ. મિત્રો, મુર્ગીના બચ્ચાઓને સમજાવવા પર બાજે તેને સચ્ચાઈ માની લીધી અને પોતાને વાસ્તવમાં એક મુર્ગો માનવા લાગ્યો અને બાજની જેમ તે આકાશમાં નથી ઉડી શકતો. મિત્રો, પછી તેણે કોઈ દિવસ ફરીથી આકાશમાં ઉડવાની વાત વિચારી જ નહીં. હવે આ બાજ પોતાની આખી જિંદગી આ મુર્ગાઓ સાથે જ વિતાવી નાખી અને પોતાની અંદરની શક્તિઓને ન જાણી શક્યો. આપણામાંથી કોઈ એવો બાજ જેવો હોય છે જે પોતાના બળ, સામર્થ્ય અને શક્તિઓને અજાણ્યા થઈને રહી જાય છે. આપણે લોકો સ્વયંને જાણવાનું કોઈ દિવસ પ્રયાસ નથી કરતા અને જો કરીએ છીએ તો તે મુર્ગીઓની જેમ કરીએ છીએ. અને એમાં પણ કેટલાય લોકો એવા આવી જાય છે જે આપણા આત્મવિશ્વાસને ઓછો કરે છે. આપણે આપણી ક્ષમતા રહિત થઈ જઈએ છીએ કે આપણે કોણ છીએ અને આપણે શું અલગ અલગ કરી શકીએ છીએ. આપણે કોઈ દિવસ આગળ વધવાની વિચારતા જ નથી. આપણે જેમાં છીએ એમાં જ ખુશ રહીએ છીએ. જો જીવનમાં કોઈ એવો અવસર આવી પણ જાય તો પણ આપણે તેને પકડવા નથી ઈચ્છતા. આપણો સાહસ તો પહેલા મુર્ગીઓ જેવો પહેલેથી જ બનાવીને રાખ્યો છે. દોસ્તો, અવસરને જોઈને એવા જ લોકો પાછા ફરી જાય છે કે જેઓ એવું વિચારતો હોય કે આ અવસર અમારા માટે બન્યો જ નથી. આપણે આપણી કર્મતાને દર્શાવવા લાગીએ છીએ. આપણે એ ભૂલી જઈએ છીએ કે મનુષ્ય માટે કોઈ પણ કાર્ય અસંભવ નથી હોતું. તે કોઈ પણ કાર્ય અને સાચી નિષ્ઠાથી કરવાનું વિચારે તો તે અવશ્ય ને અવશ્ય જ સફળ થઈ જાય છે. આપણે ઊંડાણપૂર્વક તેમાં જઈએ તો આપણને આપોઆપ જ તેના રસ્તાઓ મળી જતા હોય છે અને એટલી જ આપણી ઈચ્છા શક્તિઓ વધતી જાય છે. નવા નવા અનુભવો આપણને ખૂબ જ શીખવીને જતા રહેશે. એક કહેવત છે કે પ્રયાસ કરશો તો તમને મળશે અને નહીં મળે તો પણ તેના કારણ આપણને ખબર પડશે. મિત્રો, આપણી ઉન્નતિમાં પહેલું બાધારૂપ એ થાય છે કે આપણા મનની અક્રમતા તો મને આગળ વધવાની ક્યારેય પ્રયાસ કરે પણ છે તો બીજા બાધારૂપ બને છે અને તેઓ તમારી હિંમત અને તમારા હોસલાને નીચે ધકેલી દેતા હોય છે. જેવી રીતે તમે મહાભારત કથા સાંભળી હશે કે પાંડવોના મામા શાલ્યને કર્ણના સાથી બનીને પોતે કર્ણના મનોબળને ઓછો કર્યો હતો. અને એક વસ્તુ યાદ રાખજો કે જે લોકો મનોબળથી કમજોર થઈ જાય છે તે કોઈ દિવસ ઉન્નતિ નથી કરતા. સંસારમાં એવા ઘણા લોકો હોય છે જે તમારી ઉન્નતિને જોવા નથી માંગતા અને તેઓ કંઈ કરી પણ શકતા નથી, ત્યારે તેઓ તમારા મનોબળને ઓછું કરવા લાગે છે. મિત્રો, ઉન્નતિનો ત્રીજો શત્રુ છે આળસ. મિત્રો, જે લોકો આળસુ હોય છે તેઓ મોકો મળવા પર પણ કાર્ય નથી કરતા, એ માટે તેઓનું કાર્ય સિદ્ધ નથી થતું અને આવા વ્યક્તિઓ પોતાના રાજ્ય સહિત, પરિવાર સહિત અને પોતે નષ્ટ થઈ જાય છે. મિત્રો, જો તમે જીવનમાં સફળ થવા માંગો છો તો આ છ દોષોને ત્યાગી દેજો. તેમાં પહેલો દોષ એ છે દિવસમાં સૂવું કાં તો વધારે સૂવું. બીજો દોષ એ છે કે અધૂરી નિંદ્રામાં રહેવું. ત્રીજો દોષ એ છે ભયભીત થવું. ચોથો ક્રોધ કરવો. પાંચમું આળસુ રહેવું. છઠ્ઠું ઓછા સમયમાં થવાવાળા કાર્યોને લંબાવી લંબાવીને વધારે સમય લેવો. દોસ્તો, જે લોકો સુખની કામના કરે છે તે લોકોએ જરૂરથી આ છ દોષોને ત્યાગી દેવા જોઈએ. આ છ દોષો કાર્યના નાશ કરવાવાળા છે. અને બીજી વાત એ પણ તમને જણાવી દઉં કે આપણે હંમેશા મોડે સુધી વાત સાંભળવી જોઈએ, બીજા લોકોની વાતો સાંભળવી જોઈએ અને કોઈને જલ્દીમાં કંઈ કહી દે છે તો આપણે તેને ધ્યાનથી સાંભળવું જોઈએ અને તેને સમજવું પણ જોઈએ અને તેને સમજીને યોગ્ય ઉપાય કરીને તમારો તેનો આગલો જવાબ આપવો જોઈએ અને તેના પર કાર્ય કરવું જોઈએ. ક્યારેય મનમાની ન કરવી જોઈએ. જે કાર્યમાં તમને રુચિ ન હોય તે કાર્ય કોઈ દિવસ ન કરવું જોઈએ. જો તેવું કાર્ય કરવામાં આવે તો તમને તે નરકમાં લઈ જશે. મનુષ્ય જ્યારે કંઈ પ્રાપ્ત નથી કરી શકતો ત્યારે તે પોતાની દુર્બળતાનો પ્રયોગ ન કરે.
ત્યારે તે પોતાની પરિસ્થિતિને જ દોષ દેવા લાગે છે. પોતાના કાર્યમાં જ તે સફળ થાય છે. જે કોઈ બીજાના દોષોને ન જોવે અને પોતાની કમજોરી ઉપર કાર્ય કરે અને તેમાં સિદ્ધ થાય અને પોતાની ભૂલોને જાણીને તેના પર કાર્ય કરે છે, તે જ લોકો સફળ થાય છે. મિત્રો, એક વાત કહું કે આ સફળતા પ્રાપ્ત કરનાર કોઈ ચતુર મનુષ્ય હોય તો તે દોષ નથી દેતો, તે પોતાને જ દોષી માને છે. અસફળ થવા પર બીજાઓને દોષ ન દેવો જોઈએ. જો તમારા છોકરાઓને દુઃખી ન જોવા માંગતા હોય તો આ છ કામો કોઈ દિવસ તેમની સાથે ભૂલથી પણ ન કરતા. તેમાં પહેલું કામ એ છે કે તમારા છોકરાઓને એવા માહોલમાં રાખો જે તેમના ભવિષ્ય માટે અનુકૂળ હોય. તે વાતાવરણમાં લોકોના સ્વભાવ સારો જોવા મળતો હોય અને તેના ભવિષ્યને ઉજ્જવળ બનાવતો હોય તે બાળકો છે. તે માટે તેઓ જે સાંભળે છે અને જુએ છે તેવું જ વર્તન તેઓ પણ કરે છે. નંબર બે, કોઈ પણ વાતને લઈને તેને વારંવાર ટોકવો ન જોઈએ. ટોકવાથી તે પોતાના હોસલાઓથી કમજોર થઈ જાય છે. નંબર ત્રણ, છોકરાઓ પર કોઈ દિવસ મજાક ના ઉડાવો. આવું કરવાથી તેનું આત્મવિશ્વાસ પડી જાય છે. નંબર ચાર, તેના કોઈ પણ સારા કાર્ય કરવા પડે તેને કહીને કંઈક ભેટ આપો. નંબર પાંચ, બાળકોને વધારે મારવા નહીં. નંબર છ, છોકરાઓ પર ભરોસો પણ દેખાડવો જોઈએ. દર્શક મિત્રો, હું આશા રાખું છું કે તમને આ અમારી માહિતી જરૂર ને જરૂર પસંદ આવી હશે. જો આ માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું આવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય મહાકાલ.